તો આજે આપણે આવી ગયા છીએ શનિવારીમાં. પેન્ટ, શર્ટ. મિત્રો, આ છે શનિવારીનો નજારો. દોઢસો ના બે ગમે ઈ. તો મિત્રો, ફોર્ટ નાઇટ. કાકા, આના કેટલા? કાકા, આનો શું ભાવ? તો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ શનિવારીમાં. તો આજે હું તમને જણાવીશ કે શનિવારી રાજકોટની કેવી છે અને કઈ જગ્યાએ ભરાય છે. તો મિત્રો, ચાલુ કરીએ આપણે હવે શનિવારી ક્યાંથી સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, આ છે શનિવારી. અહીંયા તમને ટી શર્ટ, શર્ટ, પેન્ટ બધું મળી જશે અને છોકરાઓને રમવાના ઢીંગલા પણ મળી જશે. જોઈ શકો તમે, પડદા, ચુનરી, અહીંયા જીન્સના પેન્ટ, શર્ટ. તો મિત્રો, પહેલાં આપણે બજાર ફરી લઈએ, શું છે શું નહીં, ને પછી આપણે કંઈક ખરીદી કરીશું. તો મિત્રો, અહીંયા katleri ની આઈટમ અને તમે જોઈ શકો છો અહીંયા પ્લાસ્ટિકના ડબ્બા ને બધું સસ્તા ભાવે મળી જાય છે. કાકા, સો. તો મિત્રો, બસો રૂપિયામાં ડબલ બેડ તમે જોઈ શકો છો. મિત્રો, આ છે શનિવારીનો નજારો.
પેટી એમાં નવ હજાર વાળી ને પાંચ હજાર વાળી, છ હજાર વાળી. નવ હજાર ઉપર લાલ પેટી ત્રણ હજાર વાળી. બ્લેન્કેટ ઓછાડ ઓઢવાનું. આ ડબ્બામાં પેટી રહે ને એમાં બે ગાડલીના કવર આવશે. આવી ગાડલી આવે ને એના કવર આવશે, ભરેલી નો આવે, એમાં કવર આવે. આ ચાર એટલે કેટલા થયા? બે આઠ, આઠ ને એટલે એક હજાર ને પચાસ થયા.
કાકા, આનો શું ભાવ?
દોઢસો ના બે, એસી નું એક.
દોઢસો ના બે, ગમે ઈ.
ગમે નાનું મોટું લ્યો.
ગલુડિયું નથી ભાઈ, ગલુડિયું.
હે, ગોતવા પડે બેન, એમાં તો ઘણા છે પણ ગોતવા પડે તમારે. અહીંયા દોઢસો ના બબે, દોઢસો ના બબે, એ દોઢસો ના બબે ઢીંગલા આવી ગયા. દોઢસો ના બબે, અહીંયા દોઢસો ના બબે, દોઢસો ના બબે, દોઢસો ના બબે ઢીંગલા ઢીંગલા.
તો મિત્રો, દોઢસો ના બે ઢીંગલા મળે અહીંયા, તમને જે ગમે એ.
લ્યો દોઢસો ના બબે, દોઢસો ના બબે ઢીંગલા ઢીંગલા. એમાં દોઢસો રૂપિયા, આમાં પચાસ રૂપિયા. અહીંયા દોઢસો ના બબે ઢીંગલા ઢીંગલા ઢીંગલા.
દોઢસો રૂપિયા,
આ રહ્યા.
એ લઈ લ્યો દોઢસો ના બબે ઢીંગલા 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 ઢીંગલા.
હા, અને ઓલું બ્લુ લઈ લો બે. અને બે ટોપી નાની.
મિત્રો, આ બધે દોઢસો ના બે છે. એક લેવું હોય તો એસી નું એક.
અહીંયા બચ્ચામાં બચ્ચામાં એમાં બચ્ચામાં વીણી લ્યો ઢીંગલા બચ્ચામાં. અહીંયા દોઢસો ના બબે ઢીંગલા તો ગમે લ્યો, નાનું મોટું દોઢસો ના બે.